મિત્રો, કેમ છો? મજામાં જ છો ને? આપણો વિડીયો જોતા હોય ને મજા જ હોય. તારું શું કહેવાનું? મજામાં જ હોય ને? આપણો વિડીયો જોતા હોય મજામાં જ હોય. આમાં એવું છે કે આપણી ઘરે આજ મહેમાન આવે છે. કોણ આવે ને એ ખબર નથી. તમારે વિડીયો જોતા રહેજો, તમને મજા આવશે. કોણ આવે છે? કોણ આવે છે યાર? જો મહેમાન આવવાના છે, આ લોકોના ભાઈ એટલે મારા બેન આવે છે. જોઈએ એનું આપણે એની માટે. જો અમારી ઘરે મહેમાન આવી ગયા, કહેતા હતા ને અમે. આ કોણ છે સિયા? હે, તો હું લાવ્યો સોરું સિયા હાટુ? લે, કેટલા લાવ્યો? કેટલા લાવ્યો? જો, વાવ, જો. હે, શું કહેવાનું છે તમારું? જો પંતુ હાટુ તો ગિફ્ટ આવી. હે પંતુ, આ શું લાવ્યા? વાવ. હું નવરો હતો ને તો મેં કીધું હાલ ભલા છોકરાઓને થોડીક વાર બેટ દડે રમાડી દઉં. એટલે ક્રિકેટ રમવાનો શોખ મને પણ છે, પણ મેં કીધું આ લોકો રમાડી દઉં ને તો મારી મનોકામના પૂરી થઈ જાય. જો આ આવડે નહીં કઈ આપણને, આ શીખીએ. સિયા દડા નાખે, હું રમું. બતાયા સિયાને દડા કેમ નાખે છે. જો આમ સિયા આમ દડો નાખે. જો તમે હમણાં સિયા દડો નાખે, એ આ માર્યો. જો પકડો ને. હવે જો હમણાં તમને બતાવશું હું કેમ મારીશ નહીં. જો તમે જો, આ લે, વાયડા, વાયડા. જો ગાઈસ, આમ જો આ છોકરાઓ તો એને ભેગા થયા છે ને એટલે આમ નહીં જ નવું કરવાના છે. હું કરવાના નહીં ખબર નથી પડતી. આમ જોવો તમે, દવાખાનું ને ફવાખાનું ને આમ જો આખો ઘર. શું કરો છો? આ જો ખાઈ પી નવરા થઈ ગયા ને તો ધતિંગ ચાલુ કર્યા છે બધા રમવાના. હું રમો છો? જો પંતુ, જો પંતુ, જો. અરે અરે, બાંધવાની બાંધવાની બાંધવાનું નહીં. જો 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 જો. અરે આવું છે. આપણો તો વારો નહીં આવે આમાં. આ બેન ભાઈ બે જો. બાંધો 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 બાંધો. તો આ બધા અહીંયા રમે છે. હું રમે છે નથી ખબર. પીઝા પીઝા કંઈક કરે છે, પણ પીઝા મગાવે છે કોણ? જો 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 જો, અહીંયા તો ફરફર થાય. જો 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 જો. આજે આપણે વિડીયો કરીએ છીએ એન્ડ. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય માતાજી.